નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી.
ઉમરગામ તાલુકાના ધોડીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે વન નેશન વન ઇલેક્શન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિકો સાથે બેઠક યોજાઈ. ધારાસભ્ય રમણભાઈ પાટકરની અધ્યક્ષતામાં યોજાયેલ બેઠકમાં જિલ્લા, તાલુકા પંચાયત સભ્ય, ભાજપ કાર્યકરો, વિવિધ સમાજના આગેવાનો, વકીલો તથા વેપારી મંડળના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. વન નેશન વન ઇલેક્શન સંદર્ભે ધારાસભ્ય રમણભાઈ પાટકરે ઉપસ્થિતોને સંબોધતા જણાવ્યું હતું કે વિધાનસભા, લોકસભા અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જો એક સાથે થાય તો સમયનો બગાડ થતો અટકે છે. સાથે જ ઉદ્યોગોમાં વારંવાર ચૂંટણીલક્ષી રજાઓ જાહેર થતાં ઉત્પાદન પ્રક્રિયા પર અસર તેમજ સરકારી કચેરીઓમાં કામના કલાકો બાબતે પણ પ્રગતિ થઈ શકે છે. પ્રદેશ તરફથી ઉપસ્થિત વક્તા માધુભાઈએ જણાવ્યું હતું કે દેશની આઝાદી બાદ વન નેશન વન ઇલેક્શન પદ્ધતિ અમલમાં જ હતી અને ફરી પાછી અમલી બનાવવા માટે પ્રયાસો થઈ રહ્યા છે, જેમાં તમામ નાગરિકોને તે અંગે માહિતગાર કરવા બેઠકોનો દોર શરૂ થયો છે.
જે ભારતીય જનતા પાર્ટી અને અન્ય વિવિધ સંસ્થાઓ દ્વારા આ હોલની અંદર વન નેશન વન ઇલેક્શન, એક એક વાર ચૂંટણીઓ એક સાથે થાય એના અનુસંધાનમાં સમર્થન મેળવવા માટે અને એને કાયદાની વધારે વધારે જાણકારી આપવા માટે આ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર અમે જે આમંત્રિત કર્યા હતા એનાથી પણ વધારે માણસો, લગભગ 700 જેટલા માણસો અહીંયા કાર્યક્રમમાં એકત્રિત થયા છે અને અમે બધાએ હાથ ઊંચા કરીને આ કાયદો બનાવવા માટેનો જે નોટિફિકેશન પડ્યું છે એને સમર્થન અમે આપ્યું છે. પંચાયતો પણ અલગ અલગ પ્રકારનો ઠરાવ કરીને ત્યાંથી એ લોકો ત્યાં
નારગોલ બીચ ખાતે આવેલ ઓઇલ વેસ્ટ ઉપાડવા માટે ઉમરગામની ચંદન સ્ટીલ આગળ આવ્યું. ચંદન સ્ટીલ દ્વારા નારગોલ બીચ ખાતે 100 મીટર વિસ્તારમાં ફેલાયેલું 1.5 ટન ઓઇલ વેસ્ટ એકત્રિત કરી યોગ્ય નિકાલ માટે લઈ જવાયો હતો. નારગોલ દરિયા કિનારે પુષ્કળ પ્રમાણમાં તણાઈ આવેલો ઓઇલ વેસ્ટ ઉપાડવાની કામગીરી ન થતા કાંઠા વિસ્તારમાં અરાજકતાનો માહોલ જોવા મળ્યો હતો. નારગોલ ગ્રામ પંચાયતના સ્વીટીબેન ભંડારી દ્વારા નારગોલ ગામના દરિયા કિનારે ફેલાયેલો ઓઇલ વેસ્ટ ઉપાડવા માટે ઉદ્યોગો આગળ આવે, સીએસઆર અંતર્ગત નારગોલ સહિત ઉમરગામ તાલુકા દરિયા કિનારે સફાઈની કામગીરી કરે એવી માંગ કરી હતી. ઉમરગામની જાણીતી ચંદન સ્ટીલ કંપનીમાંથી 15 જેટલા માણસોને ટીમ નારગોલ બીચ ખાતે આવી 100 મીટર જેટલા વિસ્તારમાં ફેલાયેલો ઓઇલ વેસ્ટ ઉપાડવાની કામગીરી કરી હતી. દરિયા કિનારે 5 કિલોમીટર વિસ્તારમાં હજી પુષ્કળ પ્રમાણમાં ઓઇલ વેસ્ટ કિનારે પથરાયેલું જોવા મળે છે. નારગોલ પંચાયતના માજી સરપંચ યતીનભાઈ ભંડારી ચંદન સ્ટીલ કંપનીનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું યતીન ભંડારી, માજી સરપંચ, નારગોલ.
છેલ્લા એક અઠવાડિયાથી નારગોલના દરિયા કિનારે ખૂબ મોટા પ્રમાણમાં ઓઇલ વેસ્ટ આવ્યું છે. આ ઓઇલ વેસ્ટ છેલ્લા 18 વર્ષથી દર જુલાઈ મહિનામાં આવતું હોય છે. ચોમાસાની ઋતુનું આગમન સમયે આ ઓઇલ આવે છે. આ વખતે પણ ખૂબ મોટા પ્રમાણમાં દરિયા કિનારે ઓઇલ આવ્યું છે. એની સફાઈ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવી છે. સાથે સાથે ગત રોજ 101 મીટર જેટલી એરિયામાં સફાઈ કામ, આ કામ ચંદન સ્ટીલ દ્વારા કરવામાં આવ્યું છે. ઉમરગામ જીઆઈડીસી સ્થિત ચંદન સ્ટીલ દ્વારા આ કામ કરવાની પહેલ કરી છે. આશા રાખીએ છીએ કે ઉમરગામ તાલુકાના અનેક ઉદ્યોગો આવેલા છે, તેમના માધ્યમથી પણ, એમના પ્રયત્નથી પણ અમને સીએસઆર એક્ટિવિટી કરીએ કે સ્વૈચ્છિક રીતે એ લોકો આગળ આવે અને અમારા ગામમાં જે દરિયા કિનારે જે પ્રદૂષણ ફેલાયું છે એને સાફ કરવા માટે સહયોગ કરે.
લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગ સાંસદ શ્રી ધવલભાઈ પટેલે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે ભક્તિ, આસ્થા અને શ્રદ્ધાના કેન્દ્ર સમા ગણદેવી તાલુકાના બિલીમોરા નજીક આવેલ દેવસર ખાતે નવનાથ ધામમાં આયોજિત ગુરુ પૂર્ણિમા મહોત્સવમાં ઉપસ્થિત રહી બ્રહ્મલીન પરમ પૂજ્ય સદગુરુ શ્રી સોનેદાદા અને વિશ્વ વંદનીય પરમ પૂજ્ય શ્રી છોટેદાદાના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં ભાવિ ભક્તો, સામાજિક આગેવાનો, બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર રાજ્ય સહિત વલસાડ જિલ્લામાં પણ પોલીસ અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લા પોલીસની 34 ટીમ અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમો મળી કુલ 290 સ્થળો પર રેડ કરી ચેકિંગ હાથ ધર્યું હતું. ડમી ગ્રાહકો મોકલી પ્રિસ્ક્રિપ્શન વગર દવાનું વેચાણ કરતા કુલ 25 કેસો કર્યા હતા અને જાહેરનામા એટલે દુકાનોમાં સીસીટીવી ન હોવાથી કુલ 19 કેસો કરવામાં આવ્યા હતા. સમગ્ર જિલ્લામાં પોલીસ અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગના સરપ્રાઇઝ ચેકિંગથી ફફડાટ ફેલાયો હતો. વાપી શહેરમાં ફરી એકવાર લંપી વાયરસે પોતાનો ભરડો લીધો છે. તાજેતરના દિવસોમાં શહેરના ઘણા વિસ્તારોમાં ગૌવંશ ખતરનાક રોગથી પીડિત જોવા મળી છે. લંપી વાયરસ ગૌવંશ માટે એક જીવલેણ રોગ છે, જેમાં તેમના આખા શરીર પર નાના મોટા ફોલ્લા દેખાય છે. માખીઓ અને મચ્છર આ ઘા પર બેસવા લાગે છે, જે ચેપને વધુ વધારે છે. ધીમે ધીમે આ નિર્દોષ જીવોની રોગપ્રતિકારક શક્તિ નબળી પડવા લાગે છે અને અંતે તેઓ દુઃખદ મૃત્યુ પામે છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને લાઈફ રેસ્ક્યુ ફાઉન્ડેશન અને બજરંગદળ વાપી ગૌરક્ષાની ટીમે સરકારી પશુચિકિત્સા હોસ્પિટલના ડોક્ટર અંકુર પટેલના માર્ગદર્શન અને સહયોગથી એક ખાસ અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાન હેઠળ શેરીઓમાં રખડતી ગાયોની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં આવી રહી છે. તેમને દવાઓ આપીને સમયસર સારવાર આપવામાં આવી રહી છે. પરિસ્થિતિ ખૂબ ગંભીર છે. અભિયાન સાથે સંકળાયેલા લોકોએ જણાવ્યું હતું કે જો સમયસર સારવાર ન કરવામાં આવે તો વાયરસનો ચેપ ઝડપથી ફેલાઈ શકે છે અને ઘણા નિર્દોષ પ્રાણીઓ મૃત્યુ પામી શકે છે. ટીમના સભ્યો દિવસ રાત રસ્તાઓ પર રખડતા બીમાર ઢોરને ઓળખી રહ્યા છે અને તાત્કાલિક દવાઓથી સારવાર શરૂ કરી રહ્યા છે. ઉમરગામ તાલુકાના માણેકપુર ગ્રામ પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરની અધ્યક્ષતામાં અને મામલતદાર દલપતભાઈ, તાલુકા સરપંચ પ્રમુખ રાકેશભાઈ વઘાતની ઉપસ્થિતિમાં ધરતી આબા જન ભાગીદારી અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
કાર્યક્રમમાં ઉપસ્થિતોને ધારાસભ્ય રમણભાઈ પાટકરે રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનાઓ વિશે માહિતગાર કર્યા હતા. ઉમરગામ તાલુકામાં ધરતી આબા જન ભાગીદારી અભિયાનની શરૂઆત ભાટી કરમબેલી ખાતેથી કરવામાં આવી હતી. કાર્યક્રમ અંગે ધારાસભ્ય રમણભાઈ પાટકર અને મામલતદાર દલપતભાઈએ માહિતી પૂરી પાડી હતી.
નમસ્કાર. સમગ્ર ભારતની અંદર ધરતી આબા જન જાગૃતિ કાર્યક્રમ જે થઈ રહ્યો છે લોકભાગીદારીથી, એ કાર્યક્રમ ઉમરગામ તાલુકાની અંદર અમે ભાટી કરમબેલીથી ચાલુ કરેલો અને આજે માણેકપુર ગ્રામ પંચાયતની અંદર સમાપ્ત થાય છે. આ માણેકપુર ગ્રામ પંચાયતની અંદર 5 આજે સરપંચો ગ્રામ પંચાયતોના સાથે આ કાર્યક્રમની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર આ કાર્યક્રમની અંદર માણસો અહીંયા ઉપસ્થિત થયા છે. ધરતી આબા કાર્યક્રમની અંદર સરકારની વિવિધ યોજનાઓ છે, એ વિવિધ યોજનાની જાણકારી આપવામાં આવે અને સાથે સાથે કોઈક આધાર એમનો લિંકિંગ કરવાની હોય, કેવાયસી કરવાનું હોય, અનાજ નહીં મળતું હોય, ઝુંપડપટ્ટી યોજના હોય તો વીજળી નહીં મળતી હોય, કોઈ નિર્ધન ચૂલા આપવાના બાકી રહી ગયા હોય, તો એવા અનેક પ્રકારના કામો સ્થળ પર જેનો નિકાલ કરવા માટેનો આ આયોજન.
કાર્યક્રમ ધરતી આબા જનજાતીય ગ્રામ્ય ઉત્કર્ષ નિમિત્તે આપણે ભાટી કરમબેલીથી શરૂઆત કરેલી પહેલી તારીખે અને આજે માણેકપુર ગામે આપણે આ કામગીરી પૂર્ણાહુતિ તરફ કરવા જઈ રહ્યા છે. ત્યારે લગભગ 2000થી ઉપર જુદી જુદી વિભાગોની, માની લો કે મારી પુરવઠાને લગતી લગભગ 600 ઉપરની અરજીઓ આવી છે. આધાર કાર્ડની અંદર 300 ઉપર અરજીઓ આવી છે. હેલ્થ ચેકઅપ અને આયુષ્માન કાર્ડ છે, પીએમ કિસાન છે, એવી જુદી જુદી યોજનાઓનો લોકોને ત્વરિત લાભ મળે એ રીતે આ કાર્યક્રમનો આશય હતો, જે અમે લોકોની ભાગીદારીથી અને માનનીય ધારાસભ્ય શ્રી સાહેબ રમણભાઈ પાટકર સાહેબ દરેક કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા છે. તેમજ જે તે ગામના સરપંચીઓનો પણ ખૂબ સારો સહકાર અમને મળ્યો છે અને સરકારશ્રી તરફથી જ્યારે પણ આવી કામગીરી કરવામાં અમને સોંપવામાં આવશે ત્યારે તમામ લોકોનો સાથ સહકાર અમે લઈને કામગીરી આગળ વધારશું.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.